શ્રી વલ્લભાધી શકી જય શ્રી ગોસાઈજી પરમ દયા લખી જય શ્રી ગોસાઇજીનું નામ રત્નાક્ય સ્તોત્રનું સોમું નામ સર્વસંદેહ છેદ દક્ષિણ સર્વસંદેહ છેદ દક્ષિણાય નમઃ શ્રી ગોસાઇજી ભક્તોના સર્વસંદેહો દૂર કરવામાં કુશળ છે ભક્તોને જ્યારે જ્યારે કોઈ પણ સંદેહ થાય ત્યારે શ્રી ગોસાઇજી સમક્ષ તે ભક્ત સંદેહ વ્યક્ત કરે છે શ્રી ગોસાઇજી સર્વ સંદેહને ખૂબ કુશળતાથી દૂર કરે છે આપના જેવું જ સામર્થ્ય આપના ભક્તોમાં પણ છે અને ભક્તો પણ અન્યના સંદેહને સારી રીતે દૂર કરે છે વાર્તા ચરિત્ર સંગતિમાં વ્રજમાં જાડા કૃષ્ણદાસ નામના એક ભાઈ ઘણા ચતુર બુદ્ધિવાળા હતા સંત મહંતની પરીક્ષા લેતા એકવાર શ્રી ગુસાઈજીની પરીક્ષા લેવા ગોકુળ આવ્યા ત્યારે શ્રી નવનીત પ્રિયજી પલને ઝૂલતા હતા અને શ્રી ગુસાઈજી ઝુલાવી રહ્યા હતા જાડા કૃષ્ણદાસને એવા દર્શન થયા ક્યારેક શ્રી ઠાકોરજી ઝૂલે છે અને શ્રી ગુસાઈજી ઝુલાવે છે તો ક્યારેક શ્રી ગુસાઈજી ઝૂલે છે અને શ્રી ઠાકોરજી ઝુલાવે છે તેઓ વિચારમાં પડી ગયા કંઈ સમજી ન શક્યા ત્યાં શ્રી રાજભોગ ધરી બહાર પધાર્યા તેમને શ્રી ગુસાઈજીના રોમે રોમમાં શ્રી નવનીત પ્રિયજીના દર્શન થયા તેમણે કહ્યું મહારાજ હું તમારી પરીક્ષા લેવા આવ્યો હતો પણ તમે મારી પરીક્ષા લીધી તેઓ શ્રી ગુસાઈજીના સેવક બન્યા અને તેમને માનસી સિદ્ધ થઈ હતી બીજો એક પ્રસંગ છે ચતુર્બુદ્ધાસજીનો એકવાર શ્રી આચાર્યજી મહાપ્રભુજીનો જન્મ દિવસ આવ્યો શ્રી ગુસાઈજી શ્રીનાથજી દ્વારતા જન્માષ્ટમીની રીતથી સામગ્રી શ્રૃંગાર કર્યા ચતુર્બુદ્ધાસજી તે સમયે કીર્તન ગાયું સુભદ સિંગાર નિરખી મોહનકો લે દર્પણ કર પિય દિખાવે આપોના નેક નિહારીએ બલી જાઉં આજકી છબી કછું કહત ના આવે આ શ્રવણ કરી શ્રી ગુસાઈજી બહુ જ પ્રસન્ન થયા गोविंद કુંડ પર સંન્યાવંદન કરવા પધાર્યા તે એક વૈષ્ણવ સાથે હતા તેણે પ્રશ્ન પૂછ્યો મહારાજ આપ તો નિત્ય જ ભાતી ભાતી ના કરો છો દર્શન કરાવો છો તો આજકી છબી કશું કહત ના આવે તેનું કારણ શું શ્રી ગુસાઈજીએ શ્રી મુક્તિ વૈષ્ણવને કહ્યું તમે દાસજીને જ પૂછો વૈષ્ણવે દાસજીને પૂછ્યું કે આજે આપે કીર્તનમાં કહ્યું કે આજકી છબી કશું કહત ના આવે તેનું કારણ શું તો ગોવિંદ કુંડ પર બીજું પદ ગાયું માયરી આજ ઓર કાલ ઓર દિન પ્રતિ ઓર ઓર દેખીએ રસિક શ્રી ગિરિરાજ દરન કી ચતુર્બુદ્ધ વૈષ્ણવને તો ઓર સંદેહ થયો કે ચતુર્બુદ્ધ દાસજીના બંને કીર્તનનો ભેદ મને ન સમજાયો શ્રી ગુસાઇજી સંધ્યાવંદન કરી ચૂક્યા રાજભોગનો સમય થયો હતો છે કે જુઓ આજે શ્રી આચાર્યજી મહાપ્રભુજી નો જન્મ ઉત્સવ હતો તેથી શ્રી સ્વામીનીજી પોતાના મનોરથની સામગ્રી શ્રિંગાર નિજ હસ્તથી ધરાવ્યા હતા અને શ્રી ગોવર્ધનનાથજી બહુ જ પ્રસન્ન થયા હતા તેથી ચતુર્બુદ્ધદાસજીએ કહ્યું આજ હોર કાલહોર અને આજકી છબી કછું કહત ન આવે શ્રી સ્વામીજીએ શ્રી ગોવર્ધનનાથજીને શ્રંગાર અને આભૂષણ અને વસ્ત્રો સામગ્રી બધું કર્યું છે ગોવર્ધનનાથજી પ્રસન્ન થયા છે માટે આજકી છબી કછું

જેવો વ્રજભક્તનો ભાવ શ્રી ગોવર્ધનનાથજી તેઓ તેમનો મનોરથ સિદ્ધ કરે છે એક ભક્તનું સન્માન કરે બીજા ક્ષણે બીજી સામગ્રી બીજા વસ્ત્ર આભૂષણ શ્રી ગોવર્ધનનાથજી તે પણ સિદ્ધ કરે માટે છિન પ્રત્યે ઓર ઓર એક એક ક્ષણે શ્રીજીનું સ્વરૂપ ન્યારું ન્યારું લાગી રહ્યું છે ક્ષણ ક્ષણમાં શ્રી ગોવર્ધનનાથજીની શોભા થાય છે અને ચતુર્બુદ્ધદાસજીનું બળા ભાગ્ય છે કે શ્રી ગોવર્ધનનાથજી સર્વ લીલા સહિત શ્રી સ્વામિનીજી શ્રી મહાપ્રભુજી બધા લીલા સહિત દર્શન કરી રહ્યા છે અને આવા કીર્તનનું ગાન કર્યું હતું તો શ્રી ગુસાઈજી આ રીતે તે વૈષ્ણવનો સંદેહ દૂર કર્યો અને જે ચતુર્બુદ્ધદાસજીએ કીર્તન ગાન કર્યું હતું તેના ભાવોને પણ પ્રગટ કર્યા સર્વ સર્વસંદેહેદક્ષિણા નમ શિવ સાંઈ જી પારમ દયાલકી જય